શ્રી શિવાય નમસ્તુભ્યમ. બોલો બધા, શ્રી શિવાય.
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
ભગવાન શિવની શુદ્ધ મનથી પવિત્ર થઈ અને દરરોજ ભગવાન શિવનો અભિષેક કરે, મહાપૂજા કરે, ઘરે પ્રાયશ્ચિત યજ્ઞ કરે. પ્રાયશ્ચિત યજ્ઞ માણસે કરવો જોઈએ. દરેક જેનો જન્મ થયો છે પ્રાયશ્ચિત યજ્ઞ કરવો જોઈએ. કયો યજ્ઞ? પ્રાયશ્ચિત યજ્ઞ. આપણે ત્યાં પહેલા જ્યારે આપણે રસોડામાં અગ્નિ જ્યારે કરતા, જ્યારે ચૂલા હતા ત્યારે અગ્નિ કરતા, અને અગ્નિની અંદર તમારા વડીલો તમને યાદ હોય તો આહુતિ આપતા ઘીની. કેટલી આહુતિ આપતા? અઠ્યાવીસ આહુતિ આપતા. કેટલી? અઠ્યાવીસ. સત્યાવીસ આપો તોય ચાલે, અઠ્યાવીસ આપો તોય ચાલે. રીમ અગ્નિવાયુ સૂર્યભ્ય સ્વાહા, રીમ અગ્નિવાયુ સૂર્યભ્ય સ્વાહા. આ મંત્ર કરી અને અઠ્યાવીસ આહુતિ ઘીની. પણ હવે તો આપણે ચૂલામાં અગ્નિ જ રહ્યો નહીં, ગેસનો અગ્નિ થઈ ગયો, નાખવું તો ઘી ક્યાં પધરાવું? અને અગ્નિહોત્રી જે બ્રાહ્મણો હોય એ તો પોતાનો અગ્નિ અલગ જ રાખે, એક યજ્ઞકુંડ બનાવેલો હોય એના ઘરે. તો અગ્નિહોત્રી જે બ્રાહ્મણો હોય, જે બ્રાહ્મણો જે કાયમ માટે સેવા પૂજા કરતા હોય, સાચા અર્થમાં જે બ્રાહ્મણો હોય એના ઘરે તો અગ્નિનું કુંડું અલગ જ હોય અને એમાં દરરોજ પોતે આહુતિ આપે. દરરોજ આહુતિ ના આપી શકીએ તો કંઈ નહીં, કમસે કમ એક મહિનો તો આહુતિ આપવી જ જોઈએ. એક મહિનો, અને એ છે શ્રાવણ મહિનો. હર હર શ્રાવણ મહિનો
Mahadev.
આહુતિ અર્પણ કરો ભગવાન શિવજીને, તો પણ એ પ્રાયશ્ચિત થઈ જાય. અને એક મહિનો તમે ના કરી શકો, એ આહુતિ ના આપી હોય, ક્યારેય આપણે કોઈ યજ્ઞ ના કરતા હોઈએ ઘરના આંગણે, તો પ્રાયશ્ચિત યજ્ઞ તરીકે એમ કહેવાય છે કે જ્યારે શિવપુરાણની કથા થતી હોય અને એ શિવપુરાણની જ્યારે કથા થતી હોય ત્યાં છેલ્લા દિવસે એક યજ્ઞ કરવામાં આવે અને શિવપુરાણના અંતના ભાગમાં જ્યારે રુદ્ર યજ્ઞ કરવામાં આવે ત્યારે એની અંદર તમે પાટલા ઉપર બેસી અને તમે પ્રાયશ્ચિત હોમ કરી અને ભગવાન શિવજીને આહુતિ આપો એટલે ધન્ય થઈ જવાય. આખા જીવનભરનો બધો બોજો અને પાપ આપણું ભગવાન શિવજી હરણ કરી લે. હર હર.
યજ્ઞનું બહુ મહત્વ છે. યજ્ઞનું બહુ મહત્વ છે. યજ્ઞથી જ વરસાદ આપણને ફાયદો કરે છે. યજ્ઞથી જ આ ઠંડી હવા અને ગરમ હવા જે વાયુ છે એ પણ આપણું કલ્યાણ કરે છે. યજ્ઞથી જ પૃથ્વી દેવી એ આપણું કલ્યાણ કરે છે. અને યજ્ઞથી જ આભ, આકાશ આપણા પર કૃપાનો વરસાદ કરે છે. યજ્ઞના માધ્યમથી શું નથી થતું બાપુ? યજ્ઞના માધ્યમથી ઇન્દ્રદેવ રાજ્ય કરે છે અને યજ્ઞના માધ્યમથી દેવતાઓ પોતાનું દૈવત્વ ટકાવી રાખે છે. યજ્ઞના માધ્યમથી. મારા ભાઈ બહેનો, જ્યાં જ્યાં યજ્ઞ થતા હશે, યજ્ઞશાળાઓ હશે, એ બધા જ પરમ પવિત્ર સ્થાનોને હંમેશા વંદન કરીએ.